ધોરાજી નજીક આવેલ ભાદર બે ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ છે. ગુજરાતના અનેક પંથકમાં રવિવારે રાત્રિથી શરૂ થયેલા ધોધમાર વરસાદે અનેક નદી નાળા છલકાવી દીધા છે. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર બે ડેમમાં પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક થઈ છે. ભાદર બે ડેમ રૂલ લેવલની સપાટીએ ડેમ સો ટકા ભરાઈ ગયો છે અને ડેમમાં છસો છપ્પન ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમમાં પાણીની આવક થતાં ધોરાજી, ઉપલેટા, કુતિયાણા, માણાવદર, પોરબંદર સહિતના કુલ અડસઠ ગામને પીવાના પાણી અને સિંચાઈ માટેનો લાભ થશે. તો ડેમમાં સો ટકા પાણી ભરાઈ જતા તંત્ર એલર્ટ થયું છે અને ધોરાજીથી પોરબંદર સુધીના ભાદર નદી કાંઠા વિસ્તારને સાવચેત કરાયા છે.
એનસી ખોરે છે, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર ભાદર બે સિંચાઈ યોજના. ભાદર બે સિંચાઈ યોજનામાં હાલ ઉપરવાસના વરસાદને કારણે રૂલ લેવલ પ્રમાણે સો ટકા ભરાઈ ગયેલ છે અને હવે ઉપરવાસમાં વરસાદ કે પાણીની આવક વધતા ભાદર બે ડેમના દરવાજા ગમે ત્યારે ખોલવા પડી શકે એમ છે. એટલે ભાદર બે ડેમના નદીના પટ પટમાં અવરજવર ન કરવા માટે સૂચના અપાઈ ગયેલ છે અને ટીવીના માધ્યમ દ્વારા પણ નદીના પટમાં અવરજવર ન કરવા માટે ખાસ વિનંતી છે બધાને. અને ભાદર બે ડેમથી સડસઠ ગામોને પીવાનું પાણી મળે મળે છે અને ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાને સિંચાઈની સુવિધા મળેલ છે.